Masala sing એકલા ખાઈએ તો પણ ટેસ્ટી લાગે અને કોઈપણ વાનગીમાં ઉમેરીને તો વાનગીનો સ્વાદ પણ બમણો કરી નાખે. ફ્રેન્ડ્સ, આજે આપણે અર્ચના કિચનમાં ચટાકેદાર, ટેસ્ટી અને ચટપટી masala sing બનાવીશું, જે ઘરમાં રહેલી સામગ્રીમાંથી ફટાફટ બની જશે. બજાર જેવી masala sing ટ્રાય કરવી હોય તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. તો ચાલો આજે આપણે masala sing બનાવીએ. તો એના માટે મેં અહીં 1 કપ એટલે કે લગભગ 150 ગ્રામ જેટલા કાચા સિંગદાણા લીધા છે. મિત્રો, જો તમે કાચા સિંગદાણાને બદલે ખારી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં અહીં કાચા સિંગદાણા લીધા છે અને તેને શેકી લઈશું. તો ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે અને તેમાં સિંગદાણા ઉમેરી દઈશું. મિત્રો, આપણે અહીં સિંગદાણા લો ફ્લેમ પર શેકવાના છે, જેથી કરીને એના ઉપર કાળી દાજ ન પડે. તો અહીં ગેસની લો ફ્લેમ શિંગદાણાને શેકાતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે. અહીં આપણે શિંગદાણાને સતત હલાવતા રહેવાનો છે. અહીં તમે જોઈ શકો છો, શિંગદાણાના ફોતરા ઉખડવા લાગ્યા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શિંગદાણાને ઠંડા કરી લઈશું. હવે શિંગદાણાને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને તેના ફોતરા કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, શિંગદાણાના ફોતરા નીકળી ગયા છે અને કોઈ પણ જાતની કાળી દાજ પણ નથી જોવા મળતી. ફોતરા નીકળી જાય એટલે આપણે એક પેનમાં થોડું તેલ લેવાનું છે. અહીં આપણે તેલને બહુ ગરમ કરવાનું નથી. તેલ થોડું હુંફાળું ગરમ થાય એટલે તેમાં આપણે શિંગદાણા એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ બધા જ શિંગદાણામાં ઓઇલનું સારી રીતે કોટિંગ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈશું. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે શિંગદાણાને શેકવાના નથી. આવી રીતે તેલનું કોટિંગ કરવાથી શિંગદાણામાં આપણે હવે જે મસાલો ઉમેરીશું ને સારી રીતે કોટ થઈ જશે. તો આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને નીચે ઉતારી લઈશું અને સાથે જ બધા મસાલા પણ ઉમેરી લઈશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે સ્વાદ માટે મીઠું ઉમેરીશું, સાથે જ અડધી ચમચી જેટલું સંચળ મીઠું ઉમેરી દઈશું. હવે થોડી ખટાશ માટે આપણે અહીં 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું.
ત્યારબાદ અડધી ચમચી જેટલો મરીનો પાવડર લીધો છે, તેને પણ એડ કરી દઈશું. સાથે જ 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. સાથે જ 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. અને હવે અહીં મેં લગભગ 2 ચમચી જેટલી દળેલી ખાંડ લીધી છે, જેને આપણે મસાલામાં એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને શિંગદાણા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણા શિંગદાણા ગરમ જ છે, એટલે બધા જ મસાલા સારી રીતે કોટ થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. જો તમને અહીં મસાલામાં કંઈ ઓછું કે વધારે લાગતું હોય તો તમે એડ કરી શકો છો. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આપણી મસાલા સીંગ બનીને તૈયાર છે. તમે આ મસાલા સિંગને 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.